નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara જે એરપોર્ટ આવેલું છે, એરપોર્ટ ખાતે આ જે ટેક્સી ડ્રાઈવરો છે તે બધા ભેગા થયા છે દર્શક મિત્રો, જે પાર્કિંગ માટે અને ડ્રોપ કરવા જાય છે તેના પણ પૈસા લેવામાં આવે છે તેવી રજૂઆત અહીંના જે ડ્રાઈવરો છે, ટેક્સી ડ્રાઈવરો, તેમની રજૂઆત છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. અ, શું પ્રોબ્લેમ છે અને શું કહેશો?
મારું નામ ચિરાગ ઠક્કર છે. હું ટેક્સી ડ્રાઈવર છું અને અમારી ઓનલાઈન કેબ કંપનીઝમાં ગાડી ચાલે છે. હવે અહીંયા Vadodara એરપોર્ટ પર કેવું છે કે જે કોમર્શિયલ વ્હીકલ છે, બરાબર, કોમર્શિયલ ટેક્સી પીળી નંબર પ્લેટવાળી ગાડી, તેના પચાસ રૂપિયા કમ્પલસરી ભરાવડાવે છે આવા લોકો. જેમાં પ્રાઇવેટ ગાડીઓ હોય તો સાત કે આઠ મિનિટ એ લોકો ફ્રી આપતા હોય છે, પણ ટેક્સી ગાડીને કમ્પલસરી પચાસ રૂપિયા ભરાવે છે. હવે કસ્ટમર અમને આ પૈસા આપવા તૈયાર થતા નથી. કસ્ટમર એવું કહે છે કે અમારે શેના આપવાના? તો આજે દિવસમાં અમે ચારથી પાંચ આટા જો એરપોર્ટના મારતા હોઈએ, બરાબર છે, તો દિવસના ચારસો પાંચસો રૂપિયા અમે એરપોર્ટ ઓથોરિટીને કેવી રીતે આપીએ? કસ્ટમર આપવા તૈયાર નથી અને કેબ કંપનીઓ પણ સાંભળવા તૈયાર નથી. તો કોઈ તરફથી અમને કોઈ જાતનો રિસ્પોન્સ મળતો નથી. અને આ વસ્તુ, આવા ચાર્જીસ Gujarat ના કે ઇન્ડિયાના કોઈ પણ એરપોર્ટ પર નથી, ફક્ત અને ફક્ત Vadodara ના એરપોર્ટ પર જ આ ચાર્જીસ ઉઘરાવવામાં આવે છે. તો અમારી એક રિક્વેસ્ટ છે Gujarat ગવર્મેન્ટને અને એરપોર્ટ ઓથોરિટીને કે આ જે ચાર્જીસ છે, જે પચાસ રૂપિયા જે લેવામાં આવે છે, એ બંધ કરાવે. હા, સાત કે આઠ મિનિટ અમને ફ્રી આપે, એટલી વારમાં અમે અગર નથી બહાર નીકળતા તો અમારી પાસે પૈસા લે, અમને કોઈ વાંધો નથી, પણ આ રીતે જે પૈસા લે છે એ ખોટું છે.
સાતથી આઠ મિનિટ ફ્રી આપે પછી અ, અમે એનાથી મોડા આવીએ ત્યારે પૈસા લઈ ડ્રોપ કરવા જાય છે અને અ, જે પેસેન્જર છે તેમને લઈને નીકળે છે ત્યારે પણ તેમના પૈસા ઉઘરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો.
હું હું એક રિક્ષાવાળો છું અને પેસેન્જર લગેજ લઈને આવે છે. હવે લગેજ લઈને એ તો ચાલતો જવાનો નથી, તો અમે લોકો પેસેન્જર પાસે પૈસા કેવી રીતે લઈએ? એરપોર્ટ ઓથોરિટી અગર એ લોકો લેટર પેડ બતાવે કે અમને ઉપરથી ઓર્ડર છે, તો લેટર પેડ તો લગાવવું જોઈએ ને, કે જાહેર જનતાને ખબર તો પડે કે શું પ્રોબ્લેમ છે, કોઈ આ ઇસ્યુ કર્યું છે, આ વિધાયક આ લોકો જે પ્રોબ્લેમ કર્યો છે, તો લેટર પેડ તો હોવો જોઈએ ને, જસ્ટ તો ખબર તો પડે. અને આ લોકો આવી રીતે
આ ભોસડીના દેશભક્તિ બતાડે છે. ગાળ જ બોલો, આ તો નહીં માને સીધી રીતે તો. અરે ત્રીસ રૂપિયા ખાલી ગાડી વળાવીને લાવવાના, ગાડી વળાવીને ત્રીસ રૂપિયા. આ શું લૂંટ ચલાવી મેક્યું યાર? આ ભાજપ વાળા છે ને, આ લોકોને, હિન્દુ લોકોને બચારાને બીવડાવી બીવડાવીને લૂંટે છે. મુસલમાનનો નામનો બંદૂક ફોડીને મુસલમાન મુસલમાન કરીને બીવડાવે છે ને આવી રીતના બોમ્બ માર્યા કરીને પબ્લિકને લૂંટે છે. બચારા પેલા ગરીબ લોકોનું શું? અલે જે સાચ વાત છે, તમને લોકોને આવી રીતના જ ભડકાવે છે આ લોકો, જે કાયદાનું કામ કરતા નથી યાર. આ ત્રીસ રૂપિયા યાર, એટલે મને તો ચાલીસ રૂપિયા મને પેસેન્જર આપી, ચાલીસ રૂપિયા, એટલે ત્રીસ રૂપિયા એરપોર્ટ વાળા લીધા, હું ઘંટો કમાયો. અલે હું ગુસ્સો ચડે યાર, ગુસ્સો ચડે. હું તો આતંકવાદી બની ગયો એમ થાય. હાલો મીડિયામાં હું તો આતંકવાદી બની ગયો એમ થાય.
અહીંના જે તમામ લોકો છે તે રોષે ભરાયા છે. રિક્ષા ચાલક છે તે પણ રોષ ભરાયા છે. તમે જોઈ શકો છો જે રિક્ષા ચાલક છે.
પાવતી બતાવે, જુઓ.
આ જો આ રીતે પાવતી આપે છે, ફક્ત ને ખાલી એરપોર્ટ એન્ટ્રીના નામે હું અંદર ગયો એટલે કમ્પલસરી ચાલીસ કે પચાસ રૂપિયા આપી જ દેવાના, કોઈ વસ્તુ સાંભળવામાં નથી આવતી. તો આવું તો ના હોય ને. આજે અમે એરપોર્ટ પર કસ્ટમરને પિકઅપ માટે જવું હોય, ડ્રોપ માટે જવું હોય, તો એવું તો થોડું કે અંદર ગયા એટલે પચાસ રૂપિયા આપી દેવાના. તો એમાં તો એરપોર્ટનો શું ઘસારો લાગે છે? તો અમારી પાસે પચાસ રૂપિયા વસૂલે છે.
એ લોકોએ એ લોકો જે ઉપર જેને ઓર્ડર આપ્યો હોય એ શખ્સનું નામની સાથે લેટર લગાવવું જોઈએ કે કોણે આપ્યું છે. આ લોકો રાઈટ કોને આપ્યું છે? આ લોકોને આ લોકો વગર એટલે આ કોઈ પણ આવે, જે આવે વ્યક્તિ આવીને આ લોકો આવી રીતે વચ્ચે પણ આવી રીતે ચાલુ કર્યું હતું, પછી બંધ કરેલું, રોષે લોકો ભરાયા હતા તો, અને આજે ફરીથી આ લોકો આ જ વસ્તુ ચાલુ કરી છે. અને આમાં છે ને ફક્ત ને ફક્ત ટેક્સી વાળા અને રિક્ષા વાળા આનો ભોગ બની રહ્યા છે, બીજું કોઈ નહીં બની રહ્યું છે. જેને પ્રાઇવેટ પાસિંગ વાળી ગાડી છે એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. આ ટેક્સી અને ટેક્સી પાસિંગની ગાડીઓ છે એ લોકોને જ પ્રોબ્લેમ થાય છે કે કસ્ટમર છે ને આડો ફાટે છે અમારી સાથે. અમે લાવવાના કઈ રીતે અમને પૈસા, ત્યાં તો પછી અમે બહાર છોડવા તૈયાર છે તો એ લોકો ઉતરવા તૈયાર નથી પેસેન્જરો. તમને પેસેન્જર કેવી રીતે એ કરવાનું એડજસ્ટમેન્ટ? તો આ તો ઉપર સુધી આ તમે અમારી વાત લઈ જાઓ, આ રજૂઆત કરીએ છીએ અમે લોકો કે આનું એને સોલ્યુશન વહેલી તકે લાવો, નહીં તો આ તો પ્રોબ્લેમ વધારે થશે. બધા હડતાલ કરીને બેસી જશે, કોઈને અંદર લઈ જશે નહીં ટેક્સી પાસિંગ વાળી ગાડીઓ એક પણ. જે દિવસ આ બધા ડ્રાઈવરો આડા ફાટશે ને તો બધા રખડી જશે, બધાની ફ્લાઇટો મિસ થશે અલગથી, પછી તો એની જવાબદારી કોણ લેશે? એરપોર્ટ ઓથોરિટી લેવા તૈયાર હોય તો લખીને આપી દે અહીંયા બાજુ કે અમે લેવા તૈયાર છે.
મેં Vadodara એરપોર્ટ ઓથોરિટીને મેલ પણ કર્યો હતો કે ભાઈ, આ ચાર્જિસ લેવામાં આવે છે તો આ વાત સાચી છે, તમારે આ ચાર્જિસ અમારે ચૂકવવાના છે? તો એરપોર્ટ ઓથોરિટીએ મને આ રિપ્લાય કર્યો જેમાં ચોખ્ખું લખેલું છે કે હા ભાઈ, પૈસા કમ્પલસરી આપવા પડશે. એટલે ટૂંકમાં એરપોર્ટ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટર બે ભેગા મળીને લૂંટ ચલાવી છે. પચાસ પચાસ રૂપિયા આજે દિવસમાં અહીંયા Vadodara મિનિમમ બસો ટેક્સી છે, બસો માંથી સો ટેક્સી બી બે બે વાર અંદર જાય તો કેટલા રૂપિયાની ઉઘરાણી થઈ? તો શું અંદર એટલો બધો ઘસારો લાગી જાય છે જો ટેક્સી ગાડી અંદર જાય છે તો? તો આટલા આવી રીતે રૂપિયા ઉઘરાવે છે. અને એ એક ટેક્સી ડ્રાઈવર રોજના ત્રણસો ચારસો રૂપિયા એરપોર્ટને ચૂકવશે ખાલી અંદર જવાના, તો એ કમાશે શું ને ઘેર શું લઈ જશે?
તમામ લોકો જે ટેક્સી ડ્રાઈવર છે તે હેરાન છે. Vadodara વિમાન મથક જે એરપોર્ટ આવેલું છે ત્યાં જ આ જે ઉઘરાણી છે તે ચાલુ કરવામાં આવી છે. તેને લઈને અહીંના સ્થાનિકો દ્વારા જે ટેક્સી ડ્રાઈવર દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આમની જે રજૂઆત છે તે હવે ક્યારે સાંભળશે? હવે આપણી માંગ શું છે? જે રીતે હવે શું માંગ કરશો આના પર?
એરપોર્ટ ડ્રોપ ચાર્જ છે એ હટાવવો જોઈએ અને પિકઅપ ચાર્જ એ લોકો જે છે એ અમુક મિનિટ ફ્રી આપે કે ડ્રોપમાં બી અમુક પાંચ સાત મિનિટ ફ્રી આપે એ યોગ્ય છે, પણ આવી રીતના એન્ટ્રી ચાર્જ જે લે છે એ ખોટો છે.
એન્ટ્રી ચાર્જ લે છે તે ખોટો છે. સાત મિનિટ સુધી ફ્રીમાં આપે પછી પૈસા લે, પણ જે વધારે પડતો પચાસ રૂપિયા જેટલો ચાર્જ લે છે તે ના લે તેવી માંગ કરવામાં આવી છે. આ એના જે એરપોર્ટમાં જે ટેક્સી ડ્રાઈવરો છે, રિક્ષા ડ્રાઈવરો છે, તમામની જે માંગ છે તે સાંભળવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.